આટલું જો મનાઈ જાય તો આપણે અક્ષરધામમાં જ બેઠા છીએ. સત્પુરુષ અને ગુરુનું પ્રમાણ એ મુમુક્ષુઓ માટે સર્વોપરી પ્રમાણ છે. પૂજ્ય આત્મતૃપ્ત સ્વામીનું પ્રેરક પ્રવચન.
pramukh swami મહારાજ ઓગણીસો ને ચોર્યાસીની સાલમાં લોસ એન્જલસમાં બિરાજમાન હતા. લોસ એન્જલસની બાજુમાં એક પામ સ્પ્રિંગ્સ નામનું એક સ્થાન છે, દસ હજાર ફીટની ઊંચાઈ પર આવેલું છે. હરિભક્તોની બધાની બહુ ઈચ્છા હતી કે બાપા ત્યાં પધારે અને ત્યાં એક આમ બસ સરસ સભા થાય, ગોષ્ઠી જેવું થાય, પિકનિક જેવું થાય. બધાની ઈચ્છા હતી એટલે બાપા પોતે ત્યાં પધાર્યા. રોપવે પર બેસીને જવાનું હતું. એક સરસ સ્થાન હતું, એકાંત હતું. બધા ત્યાં આગળ બેઠા, ભજન કીર્તન થયા. યોગીચરણ સ્વામીએ ભજનો ગાયા, વિવેક સાગર સ્વામીએ પણ સરસ વાતો કરી બધી, અક્ષર પુરુષોત્તમના સિદ્ધાંતની, અક્ષરના બે સ્વરૂપની, ચિદાકાશની, આ બધી વાત એમણે બહુ અદ્ભુત કરી. એટલે સ્વામી બાપા બધું સાંભળતા હતા, સ્વામી પણ એકદમ ભાવમાં હતા. અને સ્વામીશ્રીએ પછી વાત ઉપાડી. સ્વામી કે આ બધી અક્ષરની વાત થાય છે. સામે ગોવિંદભાઈ વઘાસિયા બેઠા હતા. સ્વામી કે શું ગોવિંદ, akshardham જોયું? એ કે હા બાપા જોયું, આ સામે બેઠું એ જ. સ્વામી કે બસ એટલું જ સમજવાનું છે, ઉપર છે દેખાતું નથી અને સામે બેઠા છે એ મનાતા નથી. પછી સ્વામી કે આ જો મનાઈ જાય ને તો આપણે akshardham માં જ બેઠા છીએ. અને પછી સ્વામીએ યોગીચરણ સ્વામીને વાત કરી અને એમણે કીર્તન ઉપાડ્યું પ્રેમાનંદ સ્વામીનું, પુરુષોત્તમ બોલ્યા પ્રીતે. એ કીર્તનના શબ્દો છે જેમાં અક્ષર અને પુરુષોત્તમના સ્વરૂપની વાત પ્રેમાનંદ સ્વામીએ બહુ સુંદર રીતે એમાં નિરૂપી છે. સ્વામી એનું એક એક પંક્તિનું નિરૂપણ કરતા ગયા અને ઓડિયો પણ અત્યારે ભગવાનની કૃપાથી રેકોર્ડ થયેલી છે. તો સ્વામી બહુ સરસ રીતે એનું નિરૂપણ કર્યું અને જ્યારે છેલ્લી પંક્તિ આવીને સ્વામી એકદમ ભાવમાં આવી ગયા. તો સ્વામી સભામાં વાત કરતા કરતા ઊભા થઈ ગયા અને એક પગે ઊભા રહી ગયા અને બે હાથ, આપણે તપની માળા કરીએ ને એવી રીતે બે હાથ ઉપર કરી અને સ્વામીશ્રી એવું બોલ્યા કે અવતાર માત્ર આવી રીતે એક પગે ઊભા રહી અને શ્રીજી મહારાજનું ભજન કરે છે. બીજા કયા પ્રમાણની જરૂર છે? ગુરુનું પ્રમાણ, સત્પુરુષનું પ્રમાણ એ મુમુક્ષુ માટે સર્વોપરી પ્રમાણ છે. પછી એની પુષ્ટિ થાય બીજા સદગુરુઓના વચનથી, એ સિદ્ધાંતની અને નિષ્ઠાની પુષ્ટિ થાય. મહારાજના અલૌકિક ઐશ્વર્ય, સામર્થ્ય, પ્રતાપ એના પ્રસંગોથી એની પુષ્ટિ થાય, પણ સિદ્ધાંતની દ્રઢતા, ચોખવટ શેનાથી થાય? pramukh swami મહારાજ ઓગણીસો અઠ્ઠાણુંની સાલમાં વેસ્ટચેસ્ટરમાં હતા. બાયપાસ સર્જરી સ્વામીશ્રીની થઈ ગઈ ત્યાર પછીના દિવસો હતા અને સ્વામીશ્રી પોતે ત્યાં વેસ્ટચેસ્ટરમાં આરામમાં હતા. સોળમી જુલાઈ ઓગણીસો ને અઠ્ઠાણુંનો દિવસ, એટલે સ્વામીશ્રીને બાયપાસ સર્જરી પછીના નવ દિવસ, નવમો દિવસ આ હતો.
સ્વામી ખુરશી પર બેઠા હતા, આજુબાજુ સંતો બેઠા હતા અને સ્વામી એકદમ જ વાત ઉપાડી. એકદમ સ્વામી ધીમા અવાજે બોલાવતા બોલતા હતા, પણ એકદમ સ્વામીશ્રી આમ પ્રવાહમાં વહે બધાને વહાવતા હોય ને એવી એકદમ પરભાવની વાતો સ્વામી ઉપાડી. સ્વામી કે કે ભગવાન સર્વત્ર છે. અહીંથી બાપાએ શરૂઆત કરી. સ્વામી કે ઝાડમાં, પાનમાં, નદીમાં, ઝરણામાં, સ્વામી કે આ ખુરશીમાં બધે ભગવાન છે. પછી સ્વામી કે જે કાંઈ આપણને સારું લાગે છે ને બધું ભગવાનનો અંદર વાસ છે ને એટલા માટે ઝાડ જોવા સારા લાગે, પર્વત જોવા સારા લાગે, નદીઓ જેવી સારી લાગે, દરિયો સારો લાગે, એ શું કામ? ભગવાનનો વાસ છે ને એટલે બધું આપણને સારું લાગે છે. અને પછી સ્વામી વાત કરવા માંડ્યા. એમાં સ્વામીશ્રી વાત કરતા કરતા બોલ્યા કે એ ભગવાન મનુષ્ય જેવા થઈને બેઠા હોય. સ્વામી કે મહારાજ છે એ ઘોડા ઉપર બેઠા હોય તો આપણને એમ લાગે કે ઘોડો મહારાજનો આધાર છે. મારે કે ઘોડો આધાર છે? અરે એ તો અનંત કોટી બ્રહ્માંડના આધારે પોતે છે. સ્વામી કે અત્યારે ખુરશીમાં બેઠા છીએ તો ખુરશી આધાર છે, એવું બાપા પોતાના પર બોલ્યા. સ્વામી કે બધાના આધાર છે. આવી વાત કરતા કરતા સ્વામી છેલ્લે એક મુદ્દાની વાત પર આવ્યા. સ્વામી વચ્ચે વાત કરી, બાપા કે કે આપણું ઓપરેશન કોણે કર્યું, આપણા ડૉક્ટરનું નામ શું? એટલે સંતો યાદ કર્યું કે બાપા સુબ્રમણ્યમ સાહેબ. સ્વામી કે હા સુબ્રમણ્યમ. સ્વામી કે એણે ઓપરેશન કર્યું છે? સ્વામી કે એનામાં રહીને મહારાજે કર્યું છે. મહારાજે એને બુદ્ધિ આપી, મહારાજે એને શક્તિ આપી, એટલે એણે કર્યું છે. આ તો આપણે આમ બહાર નીકળીએ અને કંઈક ઓહો હો તમે તો મારા જીવન પ્રાણ, પણ જીવન પ્રાણ તો મય અંદર બેઠો એ છે, એ બધાને હલાવે છે. આ વાત કરતા કરતા સ્વામી કહે કે વચનામૃતના શબ્દોમાં ઊંડા ઉતરવું, સ્વામીની વાતોના શબ્દોમાં ઊંડા ઉતરવું. અને પછી સ્વામી છેલ્લે વાત કરી કે ભગવાનના સ્વરૂપ સંબંધી નિષ્ઠા તો કેવળ સત્પુરુષના વચનથી જ પાક્કી કરવી. આપણને બાપાના જીવનમાં દેખાય છે, આપણે એમના પાસેથી શીખ્યા છીએ કે અવતાર માત્રનો આદર, અવતાર માત્રનો. શાસ્ત્રીજી મહારાજના વખતમાં કોઈક એવો ઉદ્ધતાઈવાળા વિચારવાળા થોડા ભેગા થયા હતા અને એમણે ઉપાસનાના કેફની અંદર એવું કીધું કે ગોંડલમાં મંદિર થાય છે ને એમાં હનુમાનજીને ગણપતિને નહીં પધરાવવાના, અને જો પધરાવશો તો અમે સામા પડશો ને અમે મંદિરની સાથે નહીં ભળીએ. શાસ્ત્રીજી મહારાજ એ બધાને સમજાવ્યા. શાસ્ત્રીજી મહારાજે સિદ્ધાંતને પકડ્યો અને એમણે કીધું કે ભાઈ આમાં કંઈ ઉપાસના ખંડન નથી થઈ જતી. તમે ગામનો સામાન્ય સરપંચ આવે ને તો એને હાર પહેરાવો છો, એમાં ઉપાસના ખંડન થઈ જાય છે.
અરે કોઈ મિનિસ્ટર આવે ને તો એના પગમાં આળોટો છો, તો ઉપાસના ખંડન થઈ જાય છે. શું તમે જેનો જેવો રિસ્પેક્ટ કરવો જેવો નથી કરતા? તો આ સનાતન ધર્મના દેવો છે એની સાથે આપણે શું આદર નથી? સ્વામી આપણને શીખવાડ્યું છે, આપણા અવતારો, રામચંદ્ર ભગવાનનો અવતાર હોય, શ્રી કૃષ્ણ ભગવાનનો અવતાર હોય, એ બધા અવતારો શિરોમાન્ય છે. મહારાજના વખતથી આપણે ત્યાં એમના ઉત્સવો ઉજવાય છે, મંદિરમાં એમની મૂર્તિઓ પધરાવાય છે, એમના થાળ થાય છે, એમની આરતી ઉતારાય છે. ઉપાસનાની ચોખવટ હોય, બરાબર છે. પતિવ્રતાનો આશરો પુરુષોત્તમ નારાયણ ભગવાન swaminarayan આપણને મળ્યા એટલે મોક્ષ માટે આપણે કંઈ બીજે ફાંફા મારવાની જરૂર નથી. પણ આપણે બધા અવતારોને જો આદર આપતા ન શીખીએ તો તો આપણે મહારાજના અભિપ્રાયને કે સિદ્ધાંતને સમજ્યા ન કહેવાય. આપણા શાસ્ત્રોનો આદર આપણે ન કરતા શીખીએ તો આપણે એને સમજ્યા ન કહેવાય. એટલે સાચી ઉપાસના એ બધાનો આદર રહે. હા, મહારાજે, શાસ્ત્રીજી મહારાજે પધરાવ્યા akshardham દિલ્હીની અંદર, એમાં બધા યુગલ સ્વરૂપો અવતારોના પધરાવ્યા છે. તમે જુઓ, અને કેટલા ભવ્ય શિખરબદ્ધ મંદિર હોય ને એવા તો સીતારામ, રાધા કૃષ્ણ, શિવ પાર્વતી, લક્ષ્મીનારાયણ એના સ્વરૂપો સ્વામીએ પધરાવ્યા. આ કઈ દેખાવ માટે નથી પધરાવ્યા. કેટલાકને એવું લાગે એ કે તમે છે ને બીજા બહારના લોકોને સારું લાગે ને એટલે તમે પધરાવ્યા છે. શાસ્ત્રીજી મહારાજે આપણને જન્માષ્ટમીનો નિર્જળા ઉપવાસ કરવાની આજ્ઞા કરી છે, બરાબર ને? કોઈ કોઈને બતાવવા માટે સો સો વર્ષથી કોઈ નિર્જળા ઉપવાસ કરી શકે? બતાવવા માટે હોય બધું કદાચ ચાલે, નિર્જળા ઉપવાસ તો ટકે જ નહીં. બોલો, આ આપણે હમણાં જન્માષ્ટમીનો ઉપવાસ ગયો, મહંત સ્વામીએ બ્યાસી વર્ષની ઉંમરે જન્માષ્ટમીના દિવસે નિર્જળા ઉપવાસ કર્યો. ચોવીસ કલાક, આ ચોવીસ કલાક નહીં, કેટલા, છત્રીસ કલાક એક ટીપું પાણી પીધું નથી અને એક સેકન્ડ ઝોકું ખાધું નથી. તો આપણે ત્યાં શું અવતારોનો આદર નથી? રિસ્પેક્ટ છે, એમના પ્રત્યે અહોભાવ પણ છે, આપણને એનું ગૌરવ પણ છે. આપણા અવતારો એની આપણી આખી પરંપરા છે, એ આપણો સાંસ્કૃતિક વારસો છે, એને કેવી રીતે બાજુ મૂકી દેવાય? પણ એવું નથી કે ચલો swaminarayan ભગવાનની ઉપાસના એટલે રાધાકૃષ્ણ દેવને પગે જ ના લગાય. આવું કોણે કીધું? આવું કેટલાકને આવો કેફ હોય છે, એ કે હું તો ત્યાં પગે જ ન લાગુ. અરે ભાઈ, તમે સામાન્ય માણસો એને પગે લાગો છો તો અવતારોને પગે નહીં લાગવાનું? એ ઉપાસનાનું ખંડન કહેવાય. હા, ગુરુમાંથી શીખવાનું શું? બાપાના જીવનમાં આપણે જોયું છે, અમદાવાદની અંદર સ્વામી બિરાજમાન હતા ઓગણીસો ને સત્તાણુંની સાલ, જાન્યુઆરી મહિનો, સ્વામીને તાવ આવ્યો હતો અને તાવ એટલો સખત હતો, સ્વામી એક દિવસ તો પથારીમાંથી ઊભા ન થઈ શક્યા. બીજે દિવસે એકાદશી હતી અને સ્વામીને હજી ઝીણો તાવ તો હતો, પણ સ્વામી ઈચ્છા બતાવી કે આજે એકાદશી છે ને આપણે પૂજા બાપાએ રૂમમાં કરી, પણ સ્વામી કે આપણે ઠાકોરજીના દર્શન કરવા જવું છે. તો બધાએ ઈશ્વર સ્વામીએ કીધું કે બાપા આજે ન જાવ તો સારું, કારણ કે અત્યારે માવઠું થયું છે, શિયાળાનો દિવસ હતો અને પાછો વરસાદ પડ્યો હતો, એટલે વાતાવરણ એટલું બગડી ગયું હતું બહાર. એટલે બાપાને વિનંતી કરી કે સ્વામી અત્યારે વાતાવરણ સારું નથી, આપ ન જાવ તો સારું. પણ સ્વામીએ રઢ પકડી, મારે જવું જ છે. અને સ્વામી ઊભો થવા ઊભા થવા ગયા એટલે પછી સેવકો ઊભા કરવા જ પડ્યા. પછી સ્વામી ત્યાં લિફ્ટમાં નીચે આવતા હતા તો નિખિલેશ સ્વામી લિફ્ટમાં ભેગા હતા. એ વખતે બાપાનો ઉતારો પેલા અક્ષર પીઠમાં ચોથા માળે જે બિલ મકાનો ને એમાં બાપાનો ઉતારો રહેતો હતો. તો બાપા નીચે ઉતારતા હતા ને નિખિલેશ સ્વામીને બાપા સાથે ગમત થાય થોડી આમ છૂટથી, એટલે એમણે ગમતમાં બોલ્યા, એ કહે કે આ પટેલભાઈનું છે ને આ એક દુઃખ પકડ્યું મૂકે નહીં. એટલે એવું સ્વામીને કીધું કે બાપા એમને પટેલ કહે છે ને, તો એમણે કે પટેલનું આ દુઃખ પકડ્યું મૂકે નહીં. તો સ્વામી તો સાચું બોલવા માંડે. સ્વામી કહે કે આપણે બીજી બધી બાબતમાં તો મૂકી દઈએ, પણ ભક્તિની બાબતમાં કેમ મુકાય? સ્વામી કહે કે એ તો ઠાકોરજીના દર્શન તો જવું જોઈએ ને. અને સ્વામી ત્યાં આવ્યા. ઠાકોરજીના સ્વામી કહે કે આપણે ગાતરિયું બાંધી દઈશું, તમે ઉપર છત્રી રાખજો. વરસાદ ચાલુ હતો અને સ્વામી એ છાંટાની અંદર ત્યાં આવ્યા, દર્શન કર્યા ભગવાનના, બાપાએ દંડવત કર્યા. એકાદશીના બાપાએ દંડવત કર્યા. હવે આટલેથી પૂરું ન થયું, સ્વામી પ્રદક્ષિણા કરી અને આગળ હનુમાનજી અને ગણપતિના દર્શન કરવા ગયા. ત્યાં તો ભીનું હતું, પેલી ફરસ ભીની હતી અને ચાલવામાં પણ લપસી પડાયું હતું, પણ સ્વામીએ એ દર્શન ચૂક્યા નહીં. આપણે હનુમાનજી ગણપતિના દર્શન ચૂકી જતા, સ્વામી ચૂકતા નથી. તો શું ઉપાસના નથી એમને? ઉપાસના એટલે સર્વનો આદર હોય, પણ નિષ્ઠા, નિષ્ઠાની અંદર ગડબડાટ ન હોય પાછો, એમાં કોઈની બીક ન હોય, એમાં કોઈની સાડાબારી ન હોય અને એનાથી કોઈનો ભાર પણ અંતરમાં ન હોય. આ રીતે નિષ્ઠા સમજાણી હોય ને પછી જે કેફ આવે ને એ સાચો કેફ આવે. અવતારોની અંદર પણ આપણે કઈ રીતે આદર આપીએ છીએ? જે કોઈ અવતારો, મહારાજે વચનામૃતમાં બહુ સુંદર રીતે આ વાત સમજાવી છે કે જે કાંઈ ભગવાનના અવતારો થાય છે કેવી રીતે થાય છે? તો પાંચ તત્વો છે, જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ અને પરબ્રહ્મ. આપણે બધા જીવો છે. આ બ્રહ્માંડનું સંચાલન કરનાર જે કોટી છે, જેમાં બ્રહ્મા, વિષ્ણુ, શિવ વગેરે આવે છે, એ ઈશ્વરો છે. એ ઈશ્વરોથી પર માયા છે, એ માયાથી પર બ્રહ્મ છે ને એનાથી પર પરબ્રહ્મ છે. અનંત બ્રહ્માંડોથી પર માયાનું તમ અને એનાથી પર બ્રહ્મ અને પરબ્રહ્મ તત્વ છે. આ વાત આપણને વચનામૃતમાં સમજાવી. અને પછી મહારાજ કહે છે કે ભગવાન જ્યારે આ અવતારો ધારણ કર્યા છે, કઈ રીતે કર્યા છે? તો વિરાટ નારાયણ, જેને આપણે આ બ્રહ્માંડના અધિષ્ઠાતા કહીએ છીએ, એના દ્વારા ભગવાન પોતે ઈશ્વર ચૈતન્યમાં અનુપ્રવેશ કરે અને પછી અવતાર થાય છે. ઈશ્વર પોતે પરબ્રહ્મ એટલે ભગવાનનો અવતાર થઈ શકતા નથી, પણ એમાં ભગવાન અનુપ્રવેશ કરે ને ત્યારે એ ભગવાનનો અવતાર કહેવાય છે. એટલે જે કોઈ અવતારો છે ને એની વિશેષતા શું છે? એમાં પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણનો અનુપ્રવેશ છે, એટલા માટે પૂજનીય છે. એટલા માટે એના માટે શબ્દ એવો વપરાયો છે, માયામાં ક્યારેય લેવાતા નથી. જો દેવતાઓના એવા પ્રસંગો મળશે કે માયામાં લેવાઈ ગયા, અવતારો ક્યારેય માયામાં લેવાતા નથી, કારણ કે ભગવાનનો અનુપ્રવેશ છે એની અંદર, અને એટલા માટે પૂજનીય છે. પરંતુ આપણને જે પ્રાપ્તિ થઈ છે એનો વિચાર કરીએ, જ્યારે આ બધો વિવેક સાથે ઉપાસના સમજીને, ત્યારે જે કેફ આવે ને એ સાચો કેફ આવે, ખોટો બતાવવાનો કેફ ના આવે. નિષ્કુળાનંદ સ્વામીએ આપણને પ્રાપ્તિનો વિચાર કરવાની જે વાત કરી એમાં આ વાતનો આખો ક્રમ બતાવ્યો કે નર ઈચ્છે છે નરેશ થાવા, રાજા ઈચ્છે અમર લોક જાવા, અમર ઈચ્છે છે ઇન્દ્ર પદવી, ઇન્દ્ર ઈચ્છે થાવા આદ્ય કવિ, વિધિ પર તે વિરાટ લઈએ, તે પર પ્રધાન પુરુષ કહીએ, તે પર મૂળ પ્રકૃતિ પુરુષ, તેથી પર અક્ષર સુજસ, અક્ષર પર પુરુષોત્તમ જેહ, તેણે ધર્યું મનુષ્યનું દેહ, તેના દર્શનને સ્પર્શ ક્યાંથી, સહુ વિચારોને મનમાંથી. વિધિ પર તે વિરાટ લઈએ. હા, નર ઈચ્છે છે નરેશ થવા. માણસની શું ઈચ્છા છે? હું રાજા થાઉં. અને રાજાને શું થાય? હું દેવતા થઈ જાઉં. દેવતાને શું થાય? હું ઇન્દ્ર થઈ જાઉં. ઇન્દ્રને શું થાય? હું બ્રહ્મા બની જાઉં. બ્રહ્માથી પર કોણ છે? વિરાટ પુરુષ. વિરાટ પુરુષ આવી ગયા એટલે બ્રહ્માંડનું લેવલ આવી ગયું, પૂરું થઈ ગયું. આખા બ્રહ્માંડનું લેવલ પૂરું થઈ ગયું. વિધિ પર તે વિરાટ લઈએ, તેથી પર પ્રધાન પુરુષ કહીએ, તેથી પર મૂળ પ્રકૃતિ પુરુષ, તેથી પર અક્ષર સુજસ, અક્ષર પર પુરુષોત્તમ જેહ, તેણે ધર્યું મનુષ્યનું દેહ. અને એનો આપણને યોગ થયો. અને એટલે કેટલી મોટી વાત થઈ ગઈ. ઘણા મોંઘા જે ઘનશ્યામ નાવે, નજરે ન મળે કોઈને રે, અક્ષરવાસી આઠું જામ, જેને રહ્યા છે અખંડ જોઈને રે. જે akshardham ના મુક્ત છે ને એ બધા અતિ થઈને દીનાધીન નિત્ય નમાવે છે નાથ.
અતિ થઈને દીનાદીન નિત્ય નમાવે છે શીશને રે, લગની લગાડી લઈ લીન જોઈ રહ્યા છે જગદીશને રે. હવે શું વાત કરે છે કે જે akshardham ના મુક્તો છે ને, એ મુક્તોની મોટપ કેટલી કેટલી મોટી છે કે એવા મુક્તને મળવા કાજ મોટા ઈચ્છે છે મન મારે, શિવ બ્રહ્માને સુરરાજ તે તો તલસે છે તન મારે. એવા મુક્તને મળવા માટે મોટા મોટા ઈશ્વરો તલસે છે. એ મુક્તની પંક્તિમાં આપણને બેસવાનો લાભ મળવાનો છે. આ કેટલી મોટી પ્રાપ્તિ થઈ. મહારાજે બે વચનામૃતમાં આ વાત કરી, ગઢડા અંત્યનું બીજું અને ગઢડા અંત્યનું એકવીસમું, આ બે વચનામૃતમાં વાત કરી. મહારાજ કે કે આ સભા છે કેવી છે? મહારાજ કે જેવી બદ્રિકાશ્રમમાં સભા છે, જેવી ગોલોકમાં સભા છે, જેવી વૈકુંઠ લોકમાં સભા છે, એના કરતા પણ આ સત્સંગીની સભાને હું અધિક દેખું છું. આ હા, આ બધા જેવા છે ને આપણે એવા ને એવા જ, ભલે સુધર્યા નથી આપણે, જેવા છે એવા ને એવા જ. મહારાજ કે આ સત્સંગીની સભા કોનો આશરો થયો છે, કોનો યોગ થયો છે? મહારાજ કે સર્વ ભક્તને અતિશય પ્રકાશે યુક્ત દેખું છું. પણ આપણે કહીએ અમને નથી દેખાતા, તો મહારાજ કહે છે કે અમે એમાં લગાર પણ મિથ્યા કહેતા હોય ને તો આ સંત સભાના સમ છે. સોગંદ ખાઈને વાત કરે છે. બે જગ્યાએ મહારાજે સોગંદ ખાધા અને પછી મહારાજ કીધું તે સમ શા સારું ખાવા પડે છે? કારણ કે કોઈને એવું અલૌકિકપણું તમને દેખાતું નથી ને, એટલે હું સમ ખાઈને વાત કરું છું. મહારાજને આપણી પરિસ્થિતિ ખબર છે, આપણને નથી દેખાતું એ જાણે છે, એટલે કે હું સમ ખાઈને કહું છું હવે તો માનો. પણ આપણી પામરતા આવી છે ને સમ ખાધા પછી માનવા તૈયાર નથી. અરે માનો, માનો મળી છે મોટી વાત, આ ખરેખર સાચી વાત છે એવું મહારાજ આપણને કહેવા માગે છે કે રાજાની રાણી ભમી ભીખ માગે હાલે કંગાલ અને હાલ. કંગાલ પરિસ્થિતિમાં આપણે છીએ. કેમ? અરે જે છે એને સમજતા નથી. રાજાનો દીકરો થઈને મૂળા સારું રડે છે. જે પ્રાપ્તિ છે એના સામું જોઈએ ને તો ખરેખર એવું લાગે કેટલી મોટી વાત. અને આટલી મોટી વાત એ જો ખરેખર સાચી જ હોય, જો swaminarayan ભગવાન સાચા બોલા હોય, જો ગુણાતીતાનંદ સ્વામી સાચા બોલા હોય, જો pramukh swamimaharaj સાચા બોલા હોય ને, તો આપણે એ વસ્તુ સ્વીકારવી પડશે કે આપણે કેટલી મોટી ખોટ ખાઈએ છીએ.
ખોટ બે પ્રકારની હોય છે. ધંધો કરે ને બધાને ખબર છે, ખોટ બે પ્રકારની હોય છે. હા, એક ખોટ કેવા પ્રકારની કે ધારો કે આપણે બિઝનેસ ચાલુ કરીએ અને એક મિલિયન પાઉન્ડનું આપણે ઇન્વેસ્ટમેન્ટ કરીએ, આખો વર્ષ ધંધો કરીએ, વર્ષને અંતે આપણે હિસાબ માંડીએ અને પછી આપણે જોઈએ કે કેટલા મળ્યા, તો મિલિયનમાંથી ફાઇવ હંડ્રેડ થાઉઝન્ડ થઈ ગયા. તો આને શું કહેવાય? ખોટ કહેવાય. આ એક પ્રકારની ખોટ. પણ બીજા પ્રકારની ખોટ કઈ છે? આપણે વન મિલિયન પાઉન્ડનું ઇન્વેસ્ટમેન્ટ કર્યું, આખું વર્ષ ધંધો કર્યો અને વર્ષના અંતે આપણે હિસાબ માંડ્યો તો વન મિલિયનમાંથી ઓછા ન થયા, નફો થયો. એ કે કેટલો નફો થયો ગણો તો કે હંડ્રેડ પાઉન્ડ્સનો. તો આને ખોટ કહેવાય કે ન કહેવાય? ધંધાદારી માણસો, હા, અરે તમે વરસ ધંધો કર્યો છે અને કેટલું રોકાણ કર્યું છે? વન મિલિયનનું. અરે એટલીસ્ટ એનું વ્યાજ તો છૂટવું જોઈએ, તોય લાખ પાઉન્ડ થાય. સો પાઉન્ડનો નફો કઈ નફો કહેવાય? એમ જે માલ મળ્યો છે ને એનો આનંદ તો આપણે લેતા જ નથી. લઈએ છીએ, સત્સંગનું સુખ લઈએ છીએ, પણ કેવું? સો પાઉન્ડ જેવું મળવું જોઈએ વિચાર નથી. એનો વિચાર નથી એટલે આપણે એનો આનંદ માણી શકતા નથી અને એટલે એમને એમ જતું રહેશે. એટલે પ્રાપ્તિ, મહિમા, એનું રિઝલ્ટ એ આપણા આનંદમાં આવે, એ રિઝલ્ટ આજ્ઞાપાલનમાં આવે, એ રિઝલ્ટ જો નમ્રતામાં આવે ને તો સમજવું આપણે રાઈટ ડિરેક્શનમાં છીએ. બાકી પ્રાપ્તિની વાત થાય અને જો આપણને અંતરમાં આનંદ અને શાંતિ ન અનુભવાય, પ્રાપ્તિની વાત આપણે કરતા હોઈએ પણ જો આજ્ઞા અને નિયમ પ્રમાણે ન વર્તાય, પ્રાપ્તિ અને મહિમાની વાત આપણે કરતા હોય પણ આપણામાં નમ્રતા ન આવે, તો સમજવું સાચો નથી, ખોટો કેફ છે. મહારાજે મધ્યના સડસઠમાં, પ્રથમ સારંગપુરના સત્તરમાં કીધું, જેમ જેમ ભગવાનનું સ્વરૂપ અતિશય સમજાતું જાય ને તેમ તેમ અંતરમાં પ્રકાશ થતો જાય, દાસપણું દ્રઢ થતું જાય. આપણે જોયું છે ગુણાતીત ગુરુ પરંપરામાં દાસપણું દેખાય છે એમનામાં. એ પોતે ઉપાસનાની સર્વોચ્ચ કક્ષાએ બેઠા છે તો દાસત્વની પણ સર્વોચ્ચ કક્ષાએ બેઠા છે, નમ્રતાની પણ ઊંચા ઊંચી કક્ષાએ બેઠા છે. સંત સ્વામી કાયમ અમને એવું કહેતા કે ઝાડને, આંબાને જેમ જેમ કેરીઓ આવે ને એમ આંબો નમતો જાય. ભવંતી નમ્રાસ્તરવઃ ફલોદ્ગમૈઃ. જેમ જેમ ફળ આવે ને નમ્રતા આવવી જોઈએ.
જો ઉદ્ધતાય આવે તો આપણે પ્રાપ્તિને સમજ્યા નથી. તો ગુરુના સત્પુરુષના પ્રસંગથી આપણને લાભ શું થાય છે? સાચી ઉપાસના સમજાય છે. જે જીવનમાં પરિણમે ને એવી ઉપાસનાની દ્રઢતા એ આપણા જીવનમાં થાય છે. તો મહારાજે સર્વોપરીપણાની વાત એ જે આપણને આપી, ગુણાતીત ગુરુ પરંપરાએ ગુણાતીતાનંદ સ્વામી, ભગતજીમાં, શાસ્ત્રીમાં, યોગી બાપા, pramukh swami મહારાજ એમણે આપણને સમજાવી, એ જો આપણને દ્રઢ થઈ જાય ને તો સમજવું કાળી દેવ ચકલી એકવાર પસાર થઈ ગઈ. શ્રી swaminarayan ભગવાનની જય.